સુરતમાંથી પસાર થતી તાપી નદીમાંથી મૃતદેહ મળી આવ્યો હતો ઉમરાગામ વિસ્તારમાં તાપી નદીમાંથી યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો આ મૃતદેહ તાપી નદીમાં તણાઈને આવ્યો હોવાની જાણ સ્થાનિકોને થઈ હતી જેથી તેઓએ ફાયર વિભાગને જાણ કરી હતી ઘટના અંગેની જાણ થતાં જ ફાયર વિભાગ અને પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો ઉમરા ગામમાં દમણફળિયા નજીક તાપી કિનારા પાસેથી આ યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો આશરે પાંત્રીસ વર્ષના અજાણ્યા યુવકનો મૃતદેહ ઉમરા ગામ તાપી નદી પાસે તણાઈને આવ્યો હતો સ્થાનિકોએ ફાયર વિભાગને જાણ કરતા ફાયર વિભાગે આ મૃતદેહને બહાર કાઢ્યો હતો ફાયર વિભાગે યુવકનો મૃતદેહ બહાર કાઢી ઉમરા પોલીસને મૃતદેહ સોંપ્યો હતો પોલીસ દ્વારા યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે ફાયર ઓફિસર પ્રજ્ઞેશ પટેલે કહ્યું હતું કે કંટ્રોલમાં કોલ મળ્યા બાદ જવાનોનો કાફલો દોડી આવ્યો હતો

ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક જે જગ્યા પર અમે ગયા તે જગ્યા પાણીની ભરતી ચાલુ હતી અને લાશ એક જગ્યા પરથી બીજી જગ્યા પર જવા માંડી હતી એટલે અમારા જવાનો તાત્કાલિક ઉતરી લાશને પકડી બહાર કાઢી અને પોલીસ સ્ટેશન પોલીસને કબજો સોંપી અને અમે પરત થઈ ગયા અને જે વ્યક્તિને ગાડી છે એની ઉંમર આશરે ત્રીસ થી પાંત્રીસ વચ્ચે હશે